નાગદાન ભાઈ હું તમે બે નો આવી એને નિરાકાર કેવાય હવે આપડે આકાર માં નથી નિરાકાર ની વાતો કરી જ્ઞાતિ ભૂલી જાવ ભૂલી જાવ એક જ દીકરી કોઈ પણ જ્ઞાતિ હોય

કારણ કે નાગદાનભાઈ આહિરનું એક રેકોર્ડિંગ સાંભળવામાં આવ્યું હતું જેની અંદર નાગદાનભાઈ આહિર જે છે એ અંકિતભાઈ નામના એક વ્યક્તિની સાથે વાતચીત દરમિયાન બે ફામ કાળો બોલે છે એવું મનસુખ રાઠોડ નાગદાન આહિરને કહી રહ્યા છે જે બાબતને લઈ અને મનસુખ રાઠોડ નાગદાન આહિર વચ્ચે જોરદાર ચર્ચા થાય છે તેમેજ મિત્રો આ બંને વચ્ચે ઉગ્ર ચર્ચા પણ થઈ જાય છે કારણ કે મિત્રો નગદાનભાઈ આહીર જે છે એ ગાળ બોલ્યા હતા જેને લઈને મનસુખ ડોક્ટરે નગદાનાહીને ફોન કર્યો છે ફોન ઉપરની ચર્ચામાં જ આ બંને વચ્ચે ઝઘડો થઈ ગયો છે તો મિત્રો તમે પણ સાંભળો કે બંને શું ચર્ચા કરે છે તેમજ મિત્રો આ બંને વિશે તમે શું માનો છો એ પણ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો જો એ પહેલાં મિત્રો તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બે લાઈકન પણ દબાવી દેજો

તમે એક આવે એટલે મેં ફોન કર્યો નાંદ માત્ર હિન્દુ ધર્મ માત્ર ને માત્ર સનાતન ધર્મ પણ તમે આ જે બોલતા હતા એ ક્યાં ધર્મ માં આવે તો મેં કીધું આપડે એને ગુરુ કરી લઈએ એટલે ગુરુ મારે તો છે મારે ગુરુ છે મારે કોઈનો ગુરુ થઈને શું કરવું છે આ તમે ને ગુરુ દેવો શીખવાડ્યું હોય ને આવું હે આ જે અંકિતભાઈ ભાઈ બોલતા હતા એ ગુરુ દેવો શીખવાડ્યું હોય ને હા અંકિતભાઈ ભાઈ હવે એની શરૂઆત નવી એને એ કરી છે કે ચેનલ એ છે ગાળિયું ખાતા આવી ને બોલતા આવી જેમ મજા આવે મારી દાદી માં હતા દસ વર્ષ પેલા મરી ગયા છે એને એ ગાળ બોલ્યો એના બાપને એવો હક કોણે શીખવાડ્યો છે મારી વાત સાંભળો કદાચ સોનું હોય એ ઉકરડા માં પીડી હોય તો એનું મોલ નીચું થાય ન થોડી બગાડાય બગાડાય મારું બોલે તમે નાગદાન ભાઈ ગમે એવું બોલો મનસુખ ગોવી તમને અપશબ્દ નો બોલે એ તમને એક જ હું બોલ્યો હું બોલ્યો બોલ્યા અત્યારે તમે અંકિતભાઈ જે બોલ્યા હવે એને તમને ધર્મ ની વાત કરો માત્ર સનાતન ધર્મ આપણે હિન્દુ ધર્મ આપડે સનાતન ધર્મ ને હવે તમારા મોઢે ઈ કોઈ વ્યાજબી વાત થોડી છે અરે ઘણા માં મેં કીધેલ છે કે સનાતન ધર્મ હિન્દુ ધર્મ બરોબર એમાં તમે એક વખત મારી સામે આવ્યા એટલે તમે સનાતન ધર્મ ની વાત કરો એ કહેતા હતા આજ મારે તમારી સાથે સનાતન ધર્મ ની વાત કરવી છે પણ તમારે ક્યાં થી શરૂઆત કરવી છે ઈ કો કહેલા

કેસર કેરી હોય ઈ દોઢસો ને બસો રૂપિયા ની કિલો વેચાવે ની બાજુમાં વેસાતી હોય ને દોઢસો ની ત્રણ કિલો વેસાતી હોય પણ ઓલી કેસર હાલો એલા ભાઈ કાંક કાપી નઈ કહો કપાઈ ગયો તો કાન ને એટલે એમ આપણે આપડા ગુણ થોડા મુકાય નાગદાન ભાઈ આપડા ગુણ આપડે થોડા મુકાય

હા મંજુબેન તમારી સાથે ડીબી બે ત્રણ ખતખાઈ તમારી બેન બન્યા થઈ ક્યાં બાજુ બે મંજુબેન આહીર જે તમારી બેન બન્યા થઈ ક્યાં ગમના એ તો તો સાહેબ તમે બેન બનાવ્યા છે તમે હેલ્પ મદદ કરી આવ્યા છો એનું કામ કરી આવ્યા છો અને તો ગાડું રડતું થઈ ગયું છે એની તમને ખબર નથી તમારું કયું ગામ છે એ તમે તમારે તમે કીધું મારું લખાઘટ છે બાકી મને તો ખબર નથી કેમ કે મારે એનાથી મતલબ જ નથી મારે જો તમારે જે ભાઈ ન્યાના કચ્છના ભાઈ એવા એ સલાહ લીધી છે તો હું એને પૂછું નહિ

કોઈ ની અહમ કઉ છું કોઈકું કરો તમે આ જો નાગદાન ભાઈ તમે અંકિતભાઈ અરે સાંભળો અંકિતભાઈ અરે વાતો કરી ભલું કરવાની વાતો કરી તમે તો હવે તમે ભલું નહીં તમે એના ઓડિયો વાંચી લ્યો તમે તમે એમાં કેવી કોમેન્ટ કેવું ભલું કર્યું જોઈ લ્યો કેમ કે વાણી વર્તન ભાઈ જો એ સાંભળો એ સાહેબ એ ઈ તો તમારા વાણી વર્તન થી થાય સાહેબ સમજી ગયા જે સાંભળી લ્યો કે જેની ફોરમ હોય ફટકેલી એને ચૂલે ચડવું પડે ઓલી આવડે હોય અલબેલી કોઈ ને પૂછે કાંગડા તમારે બીજી એ સાહેબ બીજી હજી તમારે કેટલી ધર્મ પૂછો એ તમને કહું કેમ કે આ સાગર કેવાય સાહેબ તમે બહુ કરી યાર તમે પૂછો ધર્મ તમે કોઈ સંત નું નામ દો જવાબ દો

કાર્તિક શંકર ભગવાન ના દીકરા છે બે અને ગણેશ એના મા બાપ ને ફેરા ફરી લીધા એટલે એની પૂજા થઈ ને કાર્તિક ની પૂજા નો થઈ એને મા બાપ ને ભગવાન કીધા હવે સાંભળો હવે સાંભળો ઈ પૂછ્યું એટલે હવે સાંભળો હવે પૂછ્યું એટલે સાંભળો પેલા નાગદાન ભાઈ સનાતન ધર્મ પેલા સાંભળો ઈ એના માં બાપ ને બે ને શંકર ને પાર્વતી ને બે ને પરિક્રમા કરી લીધી મારે ક્યાંય જવાની જરૂર નથી કાર્તિક છે ને ઈ જાતરા કરવા નીકળ્યો ના લીધું એટલે ઈ ગણેશ ની પૂજા થઈ બરાબર એમ નથી કેતો હવે હવે બીજી વાત સાંભળો હવે હવે સાંભળી લ્યો હવે સાંભળી લ્યો શિવ પુરાણ વાંચી લેજો શંકર ને પાર્વતી ના લગ્ન થયા ત્યારે ગણેશ સ્થાપના કરવામાં આવી તો ઈ ગણેશ કયો હા એ કો મને હું તમને એ પૂછ નામ નો ગણેશ જે ગુણ નામ નો ગણેશ સાંભળી લોક પુરાવો હોય તો તમારી કરવા કોર્ટ જવા તૈયાર છે હા તું મને મૂકો તમે તમને કઉ છુ તમને પુરાવો કઉ છું ઈ ગુણ નામ નો ગણેશ કે જે જગત છે ને ગુણ ની પૂજા થાય છે ભગવાન ના ગુણ ની પૂજા થાય એ ગુણ નામ નો ગણેશ જેટલા મહાપુરુષો થઈ ગયા એના ગુણ હતા ગુણ નામ નો ગણેશ છે ઈ બધે ના ઘરે ઈ સ્થાપના કરવામાં આવે નહી કોઈ નહીં હજી હવે સાંભળી લ્યો હવે હવે નહીં હવે હવે ઈ સાંભળી લ્યો હવે તમે ક્યાં ગણે કયો છે તમે કયો એટલે હવે ખબર પડે એ તો જગત આમાં કોમેન્ટ કરશે આજની તારીખ માં દરેક ની દરેકરી હોય ને એ એ રેવા દો રેવા એ સંસાર એ ભાઈ સનાતન ધર્મ એ સંસાર ઘર ની થઈ ગઈ ઈ ન સાબિત પુરાવો ક્યાં છે તમને સાબિત પુરાવો દેવો છે આપો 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 તમે દલિત છો જો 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 જાતિની વાત તો કરો નાગદાનભાઈ જા ગણેશ બીજી વાત જો ગણેશની જ વાત કરો તમે દલિતની વાત ના અહીંની વાત કાપી નાખો વાત માંડવા દેવાની હોત અમે ઓલો કીયો ઓડિયો ચલાવ અને પાગલા હે ને પાગલા લુખે છે ટેટે ટેટે થઈ ગયું નાગદાન તો હવે તમે નાગદાનભાઈ હું એમ કહું છું ગણેશની વાત કરો ભગવાનની વાત કરો એમાં મારીને તમારી વાત ક્યાં આવી એલા મૂળ કોઈ મુખાય નો આવે એમાં એમાં નાદાન ભાઈ હું તમે બે નો આવી એને નિરાકાર કેવાય હવે આપડે આકાર માં નથી નિરાકાર ની વાત કરી તમારા છોકરા પેદા થાય જ્ઞાતિ જ માર થાય પછી દીકરી ની જાતિ ઈ વર્ણ વ્યવસ્થા થઈ ગઈ હું તમને બે જાતિ છે સ્ત્રી અને પુરુષ જાત ને થોડો દરેક ઈશ્રી માત્ર ને માત્ર ભારત ની અંદર કે ઓલ ઇન્ડિયા ની અંદર દરેક ઈસ્ત્રી હા ઈને મુખ્ય થી નીકળી સાચું ને હવે ગણેશ માંથી મુખ્ય થી પાછું એનું પછી પછી દીકરી મનસુખભાઈ રાઠો તમે બઉ કાચા પડો છો કાચો પડો હું કાચો પડું છું એટલે તમને પૂછું છું આપડે ગણેશ સ્થાપના હતી ત્યાંથી વાત કરો ઉપર નીચાઓમાં